હવે મારી વાત સાંભળો, જો તમે સાંભળો, તમે હકુભા મારી સાથે તમે અટાણ ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું એકવીસ લાખ આપું તો આવે ક્યાંથી?
સતુભાની સામે હુકમ પડો છો એમ તમારું તમારે કાંઈ સતુભાઈ બગાડ્યું છે.
ઈ તો સમાજ ગમે.
કોઈ તે ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો, હવા પાણી હવા.
જય શ્રી રામ મિત્રો, તો Gujju Digital ચેનલમાં સ્વાગત છે તમારું. અત્યારે સતુભાની મેટર ચાલે છે, તેમાં હકુભા કાઠીએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે તમે સતુભા વિશે કેમ આવું બોલો છો? ત્યારે મનસુખભાઈ રાઠોડે હકુભાને કહ્યું, તમે ભાડાના મકાનમાં રહો છો અને સતુભાનું ઉપરાણું લઈને આવો છો. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો,
hello
This call is now being recorded.
Hello,
હા બોલો.
જય મા મેલડી.
હા,
બોલો બોલો, જય મા મેલડી.
મારે ન બોલવું હોય તોય બોલવું પડે.
હે,
કદાચ હું ન બોલવાનો હોઉં તો
અરે એ તો કોઈને બી બોલવું પડે એવું થોડું છે.
એમ.
તો જય માતાજી બોલો.
જય પિતાજી,
હે,
જય પિતાજી,
જય મા મેલડી.
જય પિતાજી. બોલો, અમારે હું માન બાપ બે હોય તો જ થાય, નકર ન થાય. એટલે તમે પિતા માતાજીને માનો, હું પિતાજીને માનું.
બરાબર.
કેમ કે મા વગરનો છોકરો નો, બાપ વગરનો છોકરો આવે, નકરી માં હોય તો શું કરે?
એટલે તમે, હું તમને એમ કહું છું મનસુખભાઈ, આવડાના નંબર આપો ને.
હમ
આવડો જે તમારી સામે જે વાત કરે છે, તમે તો માની લો કે જે એક નાસ્તિકપણું તમે વાપરો છો, બરાબર?
શેનું નાસ્તિક
આ જો ને તમે તમે કહો કે હવે એકવી એકવી લાખ રૂપિયા આપે ને દીકરા આમ ને તેમ ને એટલા એટલા એટલી એટલી વસ્તુ કરે છે સતુભા, તો કાંઈક તમે વિચાર તો કરો.
હું આપે? હવે મારી વાત સાંભળો, જો તમે સાંભળો, તમે હકુભા મારી સાથે તમે અટાણ ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું એકવીસ લાખ આપું તો આવે ક્યાંથી?
સતુભાની સામે હુકમ પડો છો એમ તમારું તમારે કાંઈ સતુભાઈ બગાડ્યું છે.
ઈ તો સમાજ ગમે.
કોઈ તે ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો, હવા પાણી હવામાનનો, તમારા માટે હવા પાણીનો. હાલો આવો. ન કરે બાપનો, ન કરે બીજા બાપનો.
મારે તમે ક્યાં તમે ક્યાં તમે
હું ભલે મરી જાઉં, હું ભલે ગમે એ થઈ જાય, અને તમે કે મને ભાડાના મકાનમાં, તમે કેદી જોયો મને ભાડાના મકાનમાં? હું ગમે યાર તો હું ભિખારી છું મારી માતાનો. હાલો નહીં,
ઈ તો
બરોબર. મનસુખભાઈ, તમે આ બધું રેવા દો. આજે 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 રેવા દો, તમને સાચું કહું.
તમે હવે ભિખારી હોય એની પાસે તમારે હું કાઢ લેવું? એટલે મારે જમે
એમ ના, અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. અમે ન હોય ને તોય ખવડાવીએ છીએ.
ભલે તમે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને.
તમે અમે
એટલે અમારે એની હારે હું રાજા હારે રખડે.
અરે માતાનો માતાનો માતા મેલડીના ભિખારી.
ભલે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને.
અમે તમે તમે પેલા ભિખારી જ હતા, તમે ભિખારી જ હતા. ઉકળતા તેલના તાવા નહીં, ખાલી એમને ખોટું ધૂળતા દાંત વગાડતા અને નાસ્તિક પણ વાપર્યું. અને તમારું આ બધું ભાંડો ક્યાં ફૂટ્યો ખબર છે ને તમને? હજી રેવા દે, હું તમને સાચું કહું છું.
તો કઈ તો કેસ થાય, એમાં બીજું કઈ ફેર ન પડે.
એમ નું કેસ થાય, એમ ખોટા બદનામ નહીં થાવ.
આપડે
અને હજી હજી તમને હજી સાચું કઉ છું, હજી રેવા દો એમ.
તો કે શું રેવાય? એટલે હું તમે જ્યાં પૈકે લાગુ ત્યાં મારે લાગુ ને.
તમે પગે જો ભાઈ, તમે માનો ન માનો એ તમારો વિષય છે.
એટલે તમે અત્યારે તમે આગળ શું કીધું કે નહીં મેલડીમાં બોલો જ, એવી તમે ફરજ પાડી શકો કોઈ
અરે તમે મેલડીમાં બોલો કે ન બોલો, હાલો એ બધું છોડો, બરાબર.
નહીં. તમે તમારા મોઢેથી હમણાં જો આમાં રેકોર્ડિંગ છે, તમે તમારા મોઢેથી બોલ્યા નહીં કે મેલડીમાં બોલો જ, નકર જય માતાજી બોલો, એટલે તમે કોઈને દબાણ કરી શકો?
અરે હું હું જ કઉ છું, હું જ કઉ છું, હું હા તો જય માતાજી. તો અમે મારી વાત સાંભળો, તમે ન બોલો તો કઈ નહીં, પણ આવો વાદ વિવાદ રહેવા દો એમ કઉ છું,
તો મારે કદાચ ન બોલવું હોય તો મારે કદાચ કાંઈ ન બોલવું હોય તમારે ફોન જ હું કામ કરવો જોઈએ?
બરાબર. તમે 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 ખોટા પછી શું છે કે ભાખર કે ખોટા ભરાઈ જાવ, રેવા દો મનસુખ.
ભાઈ ભાકર તો ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કાલ આવે તેનો કાંઈ વાંધો નથી.
અરે મોત ન આવે આમાં, તમે એમ નહીં, આ તમે આજે લાખોની પબ્લિક જાય છે, પછી આવડો નપાવટના પેટનો એ દરબારના પેટનો થોડો છે.
તમે
હે, એના નંબર આપો તો મને નંબર આપો ને એના.
તમે સમજતા નથી. એમાં નંબર કોઈના નો કોઈની પાસે કોઈના નો દેવા નંબર આ દુનિયા બધાયના બધાયની પાસે હોય જ અને એ કાંઈ કરવા ન હોય.
મનસુખભાઈ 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 વચ્ચે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું હું ઉખાડી લીધો ખુખારમાં મેલડીનો. આવું બધું રેવા દો તમે એમ નહીં.
તમે આખી વાત સમજતા નથી. એ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે એમ નહીં, તમે આ બધા ફોનમાં ફાંકા ફોજદારી કરો.
તો આ
હું તમને કહું છું કે હવા મનનો તેલનો તાવો માંડવો તેવો જો મને હવે મારી માં મેલડી મારી નાખે.
એટલે હવે તમે મારે હવે એટલે એ બધા
ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, અમને ખબર છે માતા કેવી.
પીવા કરતા તેલ કાઢો ને, પીવાની શું જરૂર છે? તમે કોણ કઈ પીવાનું હાથે કરીને?
અરે પણ ઉકળતા તેલનો તાવો માથે રેડવો છે મારે.
ઈ તો બીજાને ભરમાવા છે, એટલે ઈ તો બીજાને ભરમાવા, તેલ કાઢીને દો ને.
હકુભાની મુખાની મેલડી ધાર ધારા બેઠી છે, જેથી તમને ખબર છે.
એમ નહીં, તેલ તેલ કાઢો ને, પીવાની ક્યાં જરૂર છે?
તમને હું એમ કહું છું મનસુખભાઈ, મારી વાત.
તેલ પીવાનું ત્યાં તમારા બાપ નહીં જાય.
અરે પણ એમ નહીં, ગરમ ઉકળતા તેલનો તાવો આપણે માંડવો છે.
તો ઈ ઈ તમારે કોને દેખાડવું છે? હું કામ સમાજને ભરમાવો છો?
પણ તમે ફોનમાં ફાંકા ફોજદારી હુકમ કરો છો એમ કહો, ફોનમાં હુકમ જ છો.
તેલ કાઢો ને, દસ વી ડબ્બા, એમ નહીં, દસ વી ડબ્બા તેલ કાઢો ને, પીવાનું તમે કોને બાપનો દસ હજાર ડબ્બો છે પીવું પડે?
અરે તમે ફોનમાં એમ નહીં, તમે જો દીકરાને એક કામ કરો, તમે વળ્યા જાઓ, તમે મારી દરબારમાં વળ્યા જાઓ.
એટલે આમાં એમને તમે ને કોને બાપનો
સતુભા કાઠી દરબાર છે, તમે એને કહો દેવી પૂજક.
સાંભળો, તમે ને કોઈને બાપાના આમ દીધા છે તમે ગરમ તેલ પીવું? તમે ક્યાં બાપા સમાચાર દીધા તમે ગરમ તેલ પીવું?
એમ નહીં, તમે એમ કહો છો કે તમે દેવી પૂજક, એ દેવી પૂજક હોય તો ગમે જો એ કાઠી છે.
તમે તમે કોણ તમે તમે કોણ બાપાના આમ દે છે તમે ગરમ તેલ પીઓ ને હાથ નાખો હાથે કરીને દોઢડીને રાસો, હું કામ પીવા મરો છો?
અને મા મેલડી, મા મેલડીનું ભજન કરો ત્યારે મા મેલડી માનશે. અરે એમ નહીં, તમારા તહેવાર, તમારા તહેવાર છે, હું તમને ચેલેન્જ ઠોકું છું. જો
તમે કોઈએ કીધું તેલમાં હાથ નાખો?
હું તમને ચેલેન્જ મેકું છું, મારે મારે હું ઠાકોર કરું માતાનો.
કોઈએ કીધું? એમને અમે કીધું તમે તેલમાં હાથ નાખો? એમને અમે તમે કીધું તેલમાં હાથ નાખો? વાહર રેડો ને વાહર.
આ આજે તમને ફોન કર્યો ને એનો એનો
એમને તેલથી એમને કદાચ તેલથી કદાચ હાથ પાડી લ્યો તો મને શું વાંધો? તમે કદાચ તેલથી
એમને તમારા તમારા નહીં મનસુખભાઈ, તમે રાત કાઢોમાં તમારા કેવો છે.
એમ નહીં, હવારે મારી સાંભળો, હવારે ઉકળતા તેલથી ગાંડું થયું તો મને હું
હે આ તાવે એમ નહીં, આ તમે ઓળખો ને એમ નહીં, મારી વાત સાંભળો. બટા હજી આજે ખબર છે ને હું છું તું
તો એને મારું તો નહીં થાય, હું તમે નથી કઉ છું, પણ કદાચ ઉકળતા તેલથી હવાર સાંભળો એ ભાઈ કોઈને પોડકા થયા હોય સાંભળી લ્યો, હું કોઈ આ કોઈ સાંભળો, કદાચ ઉકળતું તેલ કરીને કદાચ આપણે હાથ પાણી લઈ લઈએ, મેં એવું કોઈને કીધું છે તમે લ્યો એમ?
એમ નહીં. તમારો સમાજ તો ખોટો સમાજ આજે તમારા સમાજમાં બધા નોખા નોખા પડી ગયા.
મેં તમને કીધું તમે ઉકળતા તેલમાં હાથ લ્યો,
એમ ના કહેવાનું હોય તો આવી જવાનું ને. આ તો આ તો માં મેલડી છે અને તમે ધૂળતા તમે કાચલા વગાડતા અને જ્યાં તમારી જ્યાં તમારી માં મેલડી બેહાડીને તમે મેલડીના ફળા નાખ્યા ને, તમે મેલડીના ફળા ક્યાં નાખી દીધા ને?
એની વાત જ નથી આવતી. આમાં આમાં દેવની વાત નથી આવતી, ઉકળતા તેલની જ વાત આવે. એમ નહીં, તમે ઉકળ આમાં દેવની વાત જ નથી આવતી. આમાં સાંભળો, તમે ને કોઈ સાંભળો, તમે સાંભળો, તમે તમે કોઈ કીધું તમે હાથ નાખો, તમે કોઈ દેવનું કહે છે તમે આજે કરીને હું કામ મેલડી બહાર પાડો?
તમે જ્યાં મેલડીના ફળા નાખી, મારી વાત સાંભળો, તમે જ્યાં મેલડી ફળા નાખ્યા ત્યાં તમારી હારે બનાવ હું બન્યો તો ખબર છે ને? એમ નહીં, જ્યાં માં મેલડીના એમ નહીં
તમે કોઈએ કીધું, તમે કોઈએ કીધું તમે મેલડી બતાવો, તમે ઉકળતા તેલમાં લ્યો, તમે વાહન રેડો, તમે એવું કોઈ કહે છે તો તમે બતાવો છો.
અમારી માતાનો તાવો થાય છે. તમારી હારે જ્યાં મેલડીના તમે ફળા ફેંકી દીધા ને ત્યાં તમારા હું છું તો ખબર છે ને તમને?
કોઈ બીજી વાતો મારી વાતો કરો, મારે ઘરે હું જે કરતો હોય, મારે મારે ઘરે હું ફળા નાખી આવું જે કરું મારો પોતાનો પ્રશ્ન.
મનસુખભાઈ, આ બધો એમ નહીં, તમે સમાજના સમાજમાં તમે ઘેર માત્ર જોડો છો એમ કહેવાય.
કોઈ સમાજની વાતો કરો માં, તમે તમારા પૂરતી જ કરો, આપણે આપણી કરો. કોઈ સમાજે તમે કીધું
તો પણ એમ નહીં, તો પણ એમ નહીં, તો માં મેલડીનો સતુભાનો વિરોધ હું કામ કરો છો એમ કહું.
હું સતુભા ક્યાં તમારા માસી ભાઈ છે, ઈ સતુભા રહ્યા મારે સતુભા જોવાનું.
સતુભા સતુભા સતુ ખાસરમાં મારા ફૂલ છે હતા અને અમારો હક જ છે.
એ મૂળ તમે ધંધાભાઈ છો એમ કયો અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં અમને નુકસાની આવે છે.
ખાસરમાં એક રૂપિયો કોઈનો નહીં.
મૂળ તમે
અને તમે કહેતા અગિયારસો રૂપિયા લે છે અને ઓલો ભડવીના પેટનો જે દરબારનો દીકરો નથી, નીચની ઓલાદ છે, એ એમ કેતો કે એક લાખ રૂપિયા તારા બાપા કેવડે તું ચેલેન્જ કરી ને અને હું તને ચેલેન્જ કઉ છું એમ કે આવી તો મસાણી મેળવીએ માલના મંડાણમાં કમાનો છે.
પણ હું કામ ન્યા સાંભળો, પણ ત્યાં બોલાવો છો હું કામ ને તમે હું કામ બધે ભેગા કરો, તમે તમારે પૂરતું કરો ને. તમે
અરે ભેગા એમ નહીં, આયા તો લાખોનો પબ્લિક જાય છે સતુ બની ગયા.
તમે હું કામ ઈ જાતા હોય ઈ ભલન જાય, એને કોણ ના પાડે?
તમે ભલા મારા મનસુખભાઈ આવું કરો
તમે હું કામ બેકારો કરો?
એમ નહીં. આ બધું આ બધું છે ને, હું તમને પ્રેમથી સમજાવું છું કે મનસુખભાઈ આ બધું
જાય જવાના જ છે. બસ હું ક્યાં બુદ્ધિ વગરનો છું? તમારે મને સમજાવવો પડે એમ છે. મારા બુદ્ધિ નથી, તમે માનો છો કે તમારે બધા જ્ઞાન છે.
મારે બુદ્ધિ હોય ને, તમે મેલડી ઢૂંઢતા હતા કે નહીં?
હું તો અટાણે હમણાં ખબર ખમા સતુભાની મેલડી ઓ લ્યો દે બા લ્યો હવે રાજી થઈ ગયા.
હા, સતુભાની મેલડી એમ નહીં સતુ.
હે આખું કાઠીની મેલડી બોલું હો બાપ. અને તમે ને બધીને ભાડામાં મકાનમાં રવા દો ને તમારે ખાવા ખીચડી નો રમને બાજુ હકુ કાઠીની મેલડી બોલું. બસ રાજી
હા, જાઓ જાઓ, હવે એ બધી વાતો નહીં કરવાની.
જાઓ દીકરો, તમે હપ્તા ભરતા થઈ જાઓ અને હું કપારે ટીલું કરે અને મોઢો મોવાળા વધારે.
આજે મારી માતાને દિયાથી બધું છે મારે, એ મારી માતાને દિયાથી બધું છે મારે, મારે કોઈ વાતની ખોટ નથી, બરાબર?
સાંભળો, હું પણ કદાચ તમે રાજી થતા હો તો હું આજથી ધૂણમાં ચાલુ ખમા હું હકુભાની મેલડી હો અને હું બધેને જો ભાડે નો મકાન લેવડાવું અને દીકરો તમારે ખાવા ખીચડી ન રવા દો તો માનજો બાપ તમારી મેલડી બોલી છે.
મારો હા કરો તો કરો, જે ન કરે ને એ બીજા બાપનો. તો આમ જો મારી વાત સાંભળો, આવતી પેલા હું આવું મેલડીનો તાવો કરવા સૌથી પહેલા મેલડીનો દાવો કરવા હું આવું કે મનસુખ રાઠોડની મેલડી? હાલો હાલો,
ના ના ના, હું હકુભાની મેલડી ધૂણું, તમે રાજી થાવ માય જાય, તમે તમે રાજી થાવ.
હા હા હા, તમે ધૂણો, હાલો હાલો, દાખલો મારો.
એ મનસુખ એમાં મારી ઝીણકુડી મેલડી રમે, એ મારી મારી માથે વ્યાજના પૈસા નાખ્યા, મારી હકુ ભુવા નહીં ત્યાં મકાન ભાડે દીધું મેં તને, મને મેળ્યું ન કરાવી મારા બાપની દેવી.
એટલે ખોટી બધી વાતો, એ ભાઈ એ ભાઈ, ખોટી વાતો નહીં કરવાની. ઈ બધા આયા કોઈ છે ને, આ કોઈ નબળી દેવ નથી બેઠી, દાળ દાડા મસાણી મેલડી બેઠી છે.
હા, નદી કાંઠે
અને જાજો ટાઈમ નહીં લાગે, જાજો ટાઈમ નહીં લાગે મનસુખભાઈ, જાજો ટાઈમ નહીં લાગે. હજી તમે માઇન્ડ માઇન્ડ સમાજમાં બહાર આવ્યા છો, રેવા દો આ બધું.
ન્યા મારે જો ન્યા સાંભળો, ન્યા મેલડી માનું છે તમ સ્થાનક છે, ન્યા બધા ઓલા બિચારા દારૂ પીવા આવે, ન્યા કણ હાજર તમે જોઈ લ્યો, ન્યા પછી
કોણ દારૂ પીવા આવે? કોઈના બાપની દેવડ. એ ભાઈ, મારી વાત સાંભળો ભાઈ, તમે એમ તમે એમ નહીં તો તમે તે સુરત આવ્યો તો મેલડી માં આવવું જોઈએ તમારે.
આદિવાસી બજારા દારૂ ની કોતો તમે વિડીયો નાખ દો. એ મેં મુનિયા મેં જોયેલું છે, મુનિયા આવ્યો તો દાનાભાઈ ઘરે, તમે ક્યાં બેહો છો?
હા, એવું આમ જો એ ભાઈ, તમે આગળ રેકોર્ડિંગ ચડાવી દેજો અને તમે ખોટી વાતા કરો છો ને મનસુખભાઈ, એમ હું તમને ચેલેન્જ આપું છું, હવામાન તેલનો તાવો માંડવો છે એમ કઉ છું.
મારે નથી ચડાવવું ભાઈ, મારે તમારું એકેય રેકોર્ડિંગ મેં ચડાવ્યું જ નથી અને હું ચડાવવાનો જ નથી. પણ હવામાન ને મારે મહિનાનો ડબ્બો જોઈ છે, મારે હવામાન ને શું કરવો છે?
અરે તમારો મહિનાનો ડબ્બો નહીં, તમારો મહિનો નહીં, તમારે ખાવા ધાન નહીં રહે એટલું સમજી લેજો. આ મારી મેલડી બોલે.
મારા ઘરે અટાણા વીસ મણ સાંભળો, વીસ આલી મણ ઘઉં પડ્યા છે, તેલના ડબ્બા છે, ઈ ખાવા ઈ કીને ન રે
હા, એમ નહીં, એ વી માર કામ નહીં, રાજા રાવણના રજવાડા નથી રહેતો, તમારું કાંઈ નહીં રહે એટલું સમજી લેજો.
પણ ઈ કાંઈ દેવ ના હિસાબે, સાંભળો, ઈ દેવ ના હિસાબે નથી રહ્યા.
એ તો આખો ગુજરાત, એ આખો ગુજરાત નો ઉચકે, આખો ગુજરાત નો ઉચકે મનસુખભાઈ તમારી ઉપર. તો મારો નાક ફેરવી નાખો તો તમે સતુભાનો વિરોધ કરો, તમે સતુભાનો વિરોધ કરો.
પણ ધીરે ઝાડા નો થઈ જાય, બહુ જોર કરવા માં ક્યાંક ઝાડા નથી, ઝાડા નથી, આટલું બધું જોર કરો માં,
સતુભા અમારો કાઠી છે, બરાબર?
એ પૂછ બળ કરો માં, અને
હું તમને એમ કહું છું, સતુ, હું બૂટ પણ નથી કરતો, મારી બોલી જેવી છે, તમને ખબર છે.
હકુભા પૂછ બળ કરો માં, તમે બહુ જોર બહુ કરો છો. પણ ઓલું ક્યાંક બેલું બેલું ભરાવીને ઓલું હું વાહથી ક્યાંનું થઈ જાય બીજું
સતુભા અમારો કાઠી છે અને ડબરું બુવા ડબરું પાસે મેલડી આવેલા છે, દેવી પૂજકની વાઘરિયા વંશની મેલડી મળેલી છે.
ઈ પણ ઈ હારું, તમે ઈ દેવ ધૂણો છો, નકર માણસ છે તો આશાપુરા છે, કોઈ રાજા રજવાડોની દેવ આ છે, આ મેલડી ધૂણો છો એટલે તમે ઊંચા ગણાવો.
હા, એવું છે થઈ અમે મેલડીમાં થતું હતા
હા, પણ કેમ કે તમને ખબર ત્રીજે હાલે એવું નથી, આશાપુરામાં કરો તો ઓલા દરબારો મારે બધાય.
એમ નહીં. આના આ ઓલા ઓલા ભડવીના નંબર આપો ને મને.
આપડો આશાપુરા ધૂણો ને તો તમે જાડેજા દરબારો બધા મારે, એટલે તમે તમને ખબર છે કે વાઘરી ઓલા દેવી પૂજક કઈ કરે ને એટલે તમે
કોઈ જાડેજા દરબાર મારે નહીં, એ એમ નહીં, જાડેજા દરબાર નહીં મારે. તમને મારી મેલડી મારે એવું લાગે છે હવે.
તો તમે આશાપુરા આમરો આમરો આશાપુરા ધૂણો જો ત્રીજે દી નો માર ખાવ મને આ પાડજો.
એમ નહીં, આમાં તો કહીએ કે એમ નહીં, પાંચ દી રામનું નામ લે, પાંચ દી પછી માતાજીનું અપમાન કરો, પાંચ દી રામનું નામ લે, પાંચ દી માતાજીનું અપમાન કરો, તમારા સમાજે તમારી ઉપર થૂકવા મળશે, એટલું સમજી લેજો.
આબરો કોઈ આશાપુરામાં ઠેકડા નો મારે, ઈને ખબર છે ઈ દેવ. સાંભળો આમ પડકા થૂક જ વાંધો નહીં ભલે.
હા તો વાંધો નહીં, જય મા મેલડી. એલાનો નંબર હોય તો આપો મને.
એના નંબર મારી પાસે હોય ભાઈ.
હા તો કાંઈ વાંધો નહીં.
અને આ વાદ વિવાદ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.